નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે સુરતના પાંડેસરા વિસ્તારમાં રહેતા અને કેટરિંગનું કામ કરતા યુવકની તબિયત લથડી હતી, જે બાદ તેમને હોસ્પિટલ લઈ જવાયો હતો, જ્યાં ફરજ પરના હાજર તબીબે યુવકને મૃત જાહેર કર્યો હતો. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે મૂળ બિહારના દરભંગા જિલ્લાના વતની અને હાલમાં સુરતના પાંડેસરા વિસ્તાર જયંબેનગર પાસે રહેતા દીપક ગુનુગુન શાહ કેટરિંગમાં કામ કરીને પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. જો કે આ દરમિયાન મિત્રો, વધુ જણાવી દઈએ કે બુધવારે સાંજે દીપકને ઘરે તબિયત લથડી હતી અને ચક્કર આવતા તે તથા ઉલટી થઈ હતી. ત્યારબાદ તે બેભાન થઈ ગયો હતો અને જે બાદ તેને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવાયો હતો. સિવિલ હોસ્પિટલમાં ફરજ પરના હાજર તબીબે યુવકને મૃત જાહેર કર્યો હતો અને મિત્રો, તેના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.